Welcome દોસ્તો, હું છું જયેશ ભટ્ટ અને તમે જોઈ રહ્યા છો તમારી ને મારી યુટ્યુબ ચેનલ એટલે કે ARVALLI KE PANNE. દોસ્તો, ARVALLI KE PANNE YouTube channel ને તમે લોકોએ બહુ જ સાથ સહકાર આપ્યો છે અને મારા જે આવા અવારનવાર જે વિડીયો આવે છે એ વિડીયોને તમે બહુ સારો પ્રતિસાદ આપ્યો છે. આવો ને આવો પ્રતિસાદ તમે આપતા રહો અને તમારા આશીર્વાદ મને મળતા રહે અને તમારા જ આવા આશીર્વાદથી હું આ એક સરસ મજાનું કામ કરું અને આવા જે નાના નાના ગામ છે, નાના નાના ધામ છે, જ્યાંથી ઘણા બધા ઇતિહાસો દબેલા છે, એ ઇતિહાસોને બહાર લાવી શકું, તમારા સુધી પહોંચાડી શકું તો તમારા આશીર્વાદની જરૂર પડશે. અને આ ચેનલનો વિડીયો તમારા સુધી આવે તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને આવા જે નાના ધામ છે એના ઇતિહાસ લોકો સુધી પહોંચે અને લોકો જાણે કે આવા જે નાના નાના ગામ છે, નાના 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 ધામ છે, ત્યાં ઘણા છુપાયેલા રહસ્યો ઘણા બધા હોય છે. અને આજે એવા જ એક ગામમાં આવ્યા છે જેનું નામ અમારા મોડાસાથી બિલકુલ નજીક છે, ખલીકપુર ગામ. અને આજે તમને દર્શન કરાવું માતાજી જોગણી માતાના. તો દોસ્તો, ચૈત્રની નવરાત્રિ આવવાની તૈયારી છે. તો ચૈત્રની નવરાત્રિમાં ઘરની માં એટલે કે જગતજનની જગદંબા એટલે કે માં કુળદેવી, તો કુળદેવીની ઉપાસના કેવી રીતે કરવી, માતાજીની ઉપાસના કેવી રીતે કરવી, એના માટે આજે આપણે ખાસ આ વિડીયો બનાવીએ છીએ. કારણ કે ચૈત્રની નવરાત્રિ સ્ટાર્ટ થવાની છે. તો ચૈત્રની નવરાત્રિની અંદર માં જગતજનની જગદંબામાં કુળદેવીને કેવી રીતે આપણે પ્રસન્ન કરી શકીએ અને કુળદેવી જ્યારે પ્રસન્ન ના હોય અને કુળદેવીનું અપમાન ઘરની અંદર થતું હોય માતાજીનું, તો ઘરની અંદર કેવા કેવા પ્રભાવ એના જોવા મળે, તો એની વાત પહેલાં આપણે કરીએ કે જ્યારે કુળદેવી જગતજનની જગદંબા જ્યારે કુળ ઉપર એટલે કે આપણા ઉપર નારાજ હોય, માં નારાજ થઈ શકે પણ માવતર કમાવતર થતી નથી. છોકરાને સજા આપે, આપણા ઘરનું છોકરું હોય કદાચ તોફાન કરતું હોય, કદાચ વધારે પડતું જીદ કરતું હોય તો આપણે એને સમજાવીએ, ના સમજે તો કદાચ એકાદ લાફો પણ આપણે મારતા હોઈએ છીએ. તો એવી જ રીતે જ્યારે માં પોતાના ઘરની અંદર પોતાના છોકરાની અંદર થોડી કોપાયમાન હોય, ગુસ્સામાં હોય, તો થોડા ઘણા પ્રભાવ ઘરની અંદર જોવા મળે. ઘરનું વાતાવરણ થોડું ગરમ લાગે, ઘરની અંદર કજિયા વારે ઘડીએ કજિયા થતા હોય, ઘરની અંદર લક્ષ્મી ના ટકવી, ઘરની અંદર બધાના સ્વભાવમાં ચીડિયાપણું દેખાવું, આ બધા માં જગતજનની જ્યારે કોપાયમાન હોય ત્યારે આવા બધા કિસ્સાઓ જોવા મળતા હોય છે. અને આજે તો દરેક ઘરની અંદર આ કોમન થઈ ગયું છે, કારણ કે અત્યારે ભણેલો ગણેલો વર્ગ જે આપણો છે, જે વધારે ભણ્યો છે, એ વધારે પડતું જ્યારે મગજ દોડાવે અને માતાજીની ભક્તિને એ ખોટી સમજે. કારણ કે અત્યારે તમને ખબર છે કે એક તબકો છે જે એ માતાજીનું અપમાન બી કરે છે. આવા બધા ઘણા બધા તમને કિસ્સાઓ અત્યારે જોવા મળશે. એક આખો સંપ્રદાય છે કે જે માતાજી વિશે, લેડીઝ જાતિ વિશે ઘણા બધા શબ્દો બોલે છે અને એને માનવાવાળો વર્ગ જે અત્યારે છે એ તો માતાજીથી વિમુખ થઈ ગયો છે. પણ એમના પણ કુળદેવી માં જગતજનની જગદંબા છે જ. ઘરની અંદર કંઈક પણ મગજમારી હોય પણ લાફો મારીને ગાલ લાલ રાખવાની આ બધી વાતો છે. પણ જ્યારે માં જગતજનની જગદંબા જ્યારે થોડી ગુસ્સામાં થાય પોતાના છોકરાઓ ઉપર, તો આવા બધા મેં તમને જે કીધું એવા બધા થોડા અનુભવ તમને ઘરની અંદર થાય. તો આજે જ્યારે ચૈત્રની નવરાત્રિ ચાલુ થવાની છે ત્યારે માતાજીને કેવી રીતે મનાવવા, કારણ કે માં છે, માની તો જાય જ, તો માને મનાવવાના રસ્તાઓ પણ આપણા શાસ્ત્રોની અંદર બતાવેલા જ છે. અને તમને જગ આ દર્શન કરાવીએ જોગણી માતાના. બહુ નાનું એક મંદિર છે, માં જગતજનની જગદંબા એટલે કે માં જોગમાયા જોગણી માતાનું મંદિર. તો માતાજીના દર્શન કરાવીએ. માં જોગમાયા અહીંયા વિરાજમાન છે. તો આ જોગણી માતાનું મંદિર તમે જોઈ શકો છો. હું તમને દર્શન કરાવું તો આ માં જગતજનની માં જગદંબા માં જોગમાયા અહીંયા વિરાજમાન છે. તો જગતજનની માં જગદંબા એટલે કે જોગમાયા. હવે ઘણી બધી જગ્યાએ તમે માતાજી વિશે સાંભળ્યું હશે કે જોગણીમાં તો ચોસઠ જોગણીઓ, આપણે અહીંયા આપણા શાસ્ત્રોની અંદર ચોસઠ જોગ માયાઓ કહેવાયેલી છે કે ચોસઠ જોગણીઓ. તો આ ચોસઠ જોગણીઓ કેવી રીતે છે, કેવી રીતે એમની ઉત્પત્તિ છે, એ બધી આપણે અહીંયા માં જોગમાયાના ચરણોમાં બેસી અને આપણે એક એમની વાત કરીએ. તો દોસ્તો, જોગમાયા જેમ વિષ્ણુ ભગવાનનું જે વૈકુંઠ ધામ કહેવાય છે, બ્રહ્માજીનું બ્રહ્મલોક કહેવાય છે અને મહાદેવનું જે કૈલાસ કહેવાય છે, એમ માં જગતજનની જગદંબાનું મણિદ્વીપ કહેવાય છે. અને મણિદ્વીપની અંદર જે જોગમાયા માં જગતજનની જગદંબા જે સિંહાસન ઉપર વિરાજમાન છે, એ સિંહાસનના ચાર જે પાયા છે એ સતયુગ છે, દ્વાપર છે, ત્રેતા છે અને કલયુગ. આ ચાર પાયાવાળા સિંહાસન ઉપર જે મા જગતજનની જગદંબા બિરાજમાન થાય છે અને મા જગતજનની જગદંબાનું જે સિંહાસન છે એ સિંહાસન સુધી પહોંચવા માટે ચોસઠ દરવાજા છે અને એક એક દરવાજા ઉપર મા જગતજનની જગદંબા પોતાના જ સ્વરૂપે, એટલે કે જોગણી સ્વરૂપે એ ચોસઠ દરવાજા ઉપર બિરાજમાન છે. એટલે આપણે ચોસઠ જોગણી માં જગતજનની જગદંબાના ચોસઠ જોગણી પણ કહી શકીએ છીએ. માં કાળકા, ખોડિયાર, માં બહુચર, માં અંબા, આ બધા આપણે જોગ માયા તરીકે જ આપણે ઓળખીએ છીએ. તો આજે એક નાનું અમથું મંદિર જે મોડાસાની બાજુમાં છે, તો આજે અમે અહીંયા જોગણી માતાના દર્શન કરવા આવ્યા છીએ. જેના તમે અહીંયા વ્યૂ જુઓ તો આ ફરતે તમને જે દેખાય છે અમારી આ એક નાની એવી સરસ મજાની મોડાસા સિટી તમે આ જોઈ શકો છો. અને આ જગદંબાનું ધામ થોડું ઊંચાઈ ઉપર છે, એટલે કે નાનો એવો આમ પહાડ છે, ડુંગરો કહીએ આપણે, તો આ ડુંગર ઉપર જોગમાયાનું મંદિર અહીંયા બિરાજમાન છે. અને મેં ઘણી વખત મારા વિડીયોમાં કીધું છે કે તમે જેટલા બી માતાજીના મંદિર જોશો એમાંથી મોસ્ટ ઓફ મંદિર આવી રીતે પહાડોની ઉપર આવી રીતે બિરાજમાન મા જગતજનની પહાડો ઉપર બિરાજમાન થાય છે. કારણ એનું એક છે કે જગતજનની જગદંબામાં દયાળુ હોય છે. જ્યારે કોઈ એનું સંતાન જ્યારે નીચેથી ચાલતું આ પહાડોની ઉપર ચાલતું પડતું ભટકાતું જ્યારે આ પહાડોની ઉપરથી આ મા જગતજનની જગદંબાના ચરણો સુધી પહોંચે તો એના કર્મોના જે બંધનો છે એ માં કાપી નાખે છે. એટલા માટે મા જગતજનની જગદંબા એના મોસ્ટ ઓફ મંદિરો એ પહાડો ઉપર બિરાજમાન છે. પણ અત્યારે તો સગવડ થઈ ગઈ છે ઉડન ખટોલાની, એટલે કે આધુનિકતા સાથે લોકો જોડાયા છે. એટલે જેવા ઉડન ખટોલામાં બેસે એટલે સીધા એ જગતજનની જગદંબાના ચરણો સુધી પહોંચી જાય છે. પણ શાસ્ત્રોની અંદર આપણે જોઈએ તો માં જગતજનની જગદંબા આવા પહાડો ઉપર બિરાજમાન થવા પાછળનું એનું એક જ કારણ હતું કે જ્યારે એનું પોતાનું સંતાન નીચેથી ચાલતું ચાલતું એના ચરણો સુધી પહોંચે, એ કષ્ટ વેઠે, એ તપસ્યા છે. એક માની જગતજનની જગદંબાની એ તપસ્યા કહેવાય છે. અને તપસ્યા કરતું કરતું જ્યારે એના ચરણો સુધી પહોંચે ત્યારે એના કષ્ટો એ દૂર થતા હોય છે અને કર્મના બંધનોને માં જગતજનની જગદંબા કાપી નાખતી હોય છે અને એને અભય દાન આપતી હોય છે. તો આ જગતજનની જગદંબા અહીંયા બિરાજમાન છે અને અહીંયા એક સરસ મજાનું નાનું ગામ જેના અમે દર્શન કરાયા. હવે વાત આવે છે ચોસઠ જોગણી, આપણે મંદિરના દર્શન તો કર્યા, પણ આવે છે ચૈત્રની નવરાત્રિ, તો માને પ્રસન્ન કેવી રીતે કરવી? તો માને પ્રસન્ન કરવી હોય, આપણી કુળદેવીને પ્રસન્ન કરવી હોય તો ચૈત્રની નવરાત્રિ બેસે એટલે કે ચૈત્રની નવરાત્રિ સ્ટાર્ટ થાય એ પહેલાં, એટલે કે આગલા દિવસે ઘરને પાણીનો છંટકાવ કરી એને શુદ્ધ કરવું પડે. એને શુદ્ધ કરી અને એક કળશ, માતાજીના નામનો કળશ લઈ એની કળશની સ્થાપના આપણે કરતા હોઈએ છીએ. ઘણી બધી જગ્યાએ તમે જુઓ તો એક કળશ હોય, એના ઉપર એક શ્રીફળ હોય, આજુબાજુ માતાજીના નામના એ આસોપાલવના પાન હોય. આવો એક આપણે કળશ યા એક ગળો માતાજીનો, જેમાં જવારા આપણે વાઈએ છીએ, એ જવારા તમને કળશ શ્રીફળવાળો યા જવારાવાળો જે કળશ આપણે કહીએ છીએ એ તમે માતાજીનો સ્થાપના કરી અને જગતજનની જગદંબાને આમંત્રણ આપવું. આમ તો જોવા જઈએ તો જે તે કુળદેવી હોય એ કુળદેવીના મંદિરો જે છે, જે મોટા ધામ છે માના, જ્યાં મા પોતે બિરાજમાન છે, ત્યાં જઈને આગલા દિવસે માને આમંત્રણ આપીએ કે માં, ચૈત્રની નવરાત્રિ આવે છે, તમે અમારા ઘેર, આ તમારું ચાચર ચોક તો છે પણ અમારા ઘરને પણ ચાચર ચોક સમજી અને તમે પધરામણી કરો. તમારું જ ઘર છે અને તમારા જ અમે બાળકો છીએ. આવી આજીજી કરીને માતાજીને પધરાઈએ અને માતાજીને આમંત્રણ આપીએ તો માં જરૂર ચોક્કસ આવે છે. પણ કદાચ સમયના અભાવના કારણે ના જવાય તો માં કુળદેવીનો દીવો કરી, આજીજી કરી અને માને આ પ્રાર્થના કરીને પોતાના ઘેર આ કળશની સ્થાપના કરી, દીવો કરીને માતાજીને આમંત્રણ આપી અને માને આમંત્રણ આપી શ્રદ્ધા અને ભાવથી નવરાત્રિ, ચૈત્રની નવરાત્રિના નવ દિવસ તમે એક સંકલ્પ લો કે માં, મારી કોઈ ભૂલ છે કે કદાચ ભૂલચૂક થઈ ગઈ હોય તો એ માં તું માફ કર અને આ ઘર ઉપર તારી રહેમ નજર, તારી કૃપા દ્રષ્ટિ, તારા આશીર્વાદ આપ. આવી પ્રાર્થના સાથે જ્યારે આપણે માના જાપનું અનુષ્ઠાન કરીએ, નવરાત્રિના નવ દિવસ સુધી માનું અનુષ્ઠાન કરીએ, ઉપવાસ કરીએ માના નામે, તો મા જગતજનનીની કૃપા દ્રષ્ટિ આપણા ઉપર પડે છે અને આપણા ઉપર એનો હાથ હંમેશા માટે અભય મુદ્રા આપણને એ અભય મુદ્રાથી આશીર્વાદ આપે છે અને માના આશીર્વાદથી પોતાનું જે બાળક છે, સંતાન છે, એ કુળદેવીના આશીર્વાદથી એ પોતે અભય મેળવે છે, માતાજીની કૃપા દ્રષ્ટિ અને જીવનમાં સુખી થાય છે. તો મા છે, માના ખોળામાં બેસવાનો, માના ચરણોમાં બેસવાનો આ એક સરસ મજાનું આ ચૈત્રની નવરાત્રિના નવ દિવસ આવી રહ્યા છે. તો જગતજનની જગદંબાની જે પોતાની કુળદેવી છે, કુળદેવીની કંઈક ભૂલ હોય તો ક્ષમા યાચના કરી અને પોતાના ઘરની અંદર એના બિરાજમાન કરી, એનું અનુષ્ઠાન કરી, એનું નામ સ્મરણ કરી અને માતાજીની કૃપા દ્રષ્ટિ મેળવવાનો આ પર્વ છે. ચૈત્રની નવરાત્રિ સ્ટાર્ટ થાય છે. તો આવી રીતે માતાજીની પૂજા કરવાથી અને જ્યારે આઠમનું હોય, યજ્ઞ કરાય છે, આપણે યજ્ઞ તમે કરો અને સાથે નાની કુવાસીઓને જમાડી અને એમના ચરણોમાં શીશ નમાવીને જ્યારે આશીર્વાદ લેવામાં આવે તો આ જગતજનની જગદંબા કષ્ટો કાપીને તમને અભય પ્રદાન કરે છે. તો આ હતો આજનો વીડિયો. આવી જ રીતે નવા નવા આવા વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને દોસ્તો, નવરાત્રિના નવ દિવસ આપણે જે ચૈત્રની નવરાત્રિ છે, તો ચૈત્રની નવરાત્રિના નવ દિવસ અમારા અહીંયા મોડાસાની અંદર જે નાના મોટા મંદિરો છે માતાજીના, એના મંદિરોના દર્શન આપણે અમે કરાવીશું. માતાજીના મહિમાના ગુણગાન આપણે નવ દિવસ સુધી ગાઈશું. આ એક ફરીથી એક વખત અમારા મોડાસાનો અને આ ખલીકપુર ગામનું વ્યૂ તમે જોઈ શકો છો. આખું મોડાસું અહીંયાથી તમને અહીંયાથી દેખાય છે. અને આ મા જગતજનની જગદંબામાં જોગણીના આશીર્વાદ લઈ અને અહીંયાથી વિદાય લઈએ છીએ. તો માના આશીર્વાદ, માના દર્શન કરી અને આપણે માને એ જ પ્રાર્થના કરીએ કે માં, ચૈત્રની નવરાત્રિ છે, ચૈત્રની નવરાત્રિ આવે છે, તો આવી જ કૃપા દ્રષ્ટિ રાખજે. આશીર્વાદ લઈ માં જોગણીના અને આપણે અહીંયાથી નીકળીએ છીએ. તો બન્યા રહો અમારી યુટ્યુબ ચેનલ ARVALLI KE PANNE. જય હિન્દ, જય ભારત.